માર, બીજી તરફ પુસ્તકોના વધતા ભાવના કારણે વાલીઓનું બજેટ વિખેરાયું છે. ભાવનગરના ભૂલકાઓની ચિંતા વ્યક્ત કરતા વાલીઓનું વલણ કઈ દિશામાં સામે આવ્યું છે, હવે તે પણ જાણીએ.
પુસ્તક સ્ટેશનરીના ભાવે તોડી વાલીઓની કમર, ભાવ વધારો નિયંત્રણમાં લાવવાની કરી અરજ. ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ શાળાઓમાં વિદ્યાર્થીઓનો ખિલખિલાટ શરૂ થયો છે. જો કે બીજી તરફ પાઠ્યપુસ્તક અને સ્ટેશનરીના ભાવમાં દસથી પંદર ટકાનો ભાવ વધારો થતા વાલીઓનું બજેટ ખોરવાયું છે. મોંઘવારીના વધતા મીટર વચ્ચે ભાવનગરના વાલીઓનો મત જાણવા અમે સીધા જ પહોંચ્યા બુક સ્ટોલમાં.
હા, એ થોડો વધારો તો છે સમય પ્રમાણે, પણ હવે સમયની સાથે ચાલ્યા વગર છુટકારો નથી.
બહુ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે તો. મોંઘવારી હિસાબે ભાવ વધતો જાય છે અને આમાં છોકરાઓના ભવિષ્યમાં કાંઈ ઓલું કરાય એવું નથી.
દસથી પંદર ટકા વધારે અમારે તો વધારો હશે તો એડજસ્ટમેન્ટ તો કરવું જ પડશે, કારણ કે ઉપરથી જ વધારો આવ્યો છે, એટલે પછી એમાં તો કાંઈ હાલશે નહીં.
હવે સીધો વધારો કરે તો આપણને ખબર કેમ પડે? અને ભણાવવા તો જરૂરી છે, એટલે કંઈ ઓપ્શન નથી વાલીઓ પાસે. અને ડાયરેક્ટ ઉપરથી વધતા હશે ભાવ એવું લાગે છે. અને ઘટાડવા જોવે, બાળકોનું ભવિષ્ય, નાગરિક આ જ છે, તો એને એને જ બર્ડન મળે ને આ બધું છોકરાને જ મળે. ભણવાનો વધારો છે, પછી આપણે સ્કૂલમાં સિલેબસ બહુ વધારે હોય છે બધાને, તો મા બાપ એને પ્રેશર કરે, ટીચર એને કરે, બધું થાય ઉપરથી અને અસર બાળકો ઉપર પડે. તો આ નાગરિક ઉજ્જવળ કરવું છે આપણે, તો એને બર્ડન ઓછું પણ એ રીતે ભણાવે તો બહુ સારું પડે એમ.
દર વર્ષે પાઠ્યપુસ્તકોના ભાવમાં વધારો થાય છે, તેની પાછળનું કારણ શું છે તે જાણવાનો પ્રયાસ અમે બુક સ્ટોલના માલિક પાસે જ કર્યો.
ઘસારામાં તો આ વખતે થોડોક ફરક દેખાય છે, કારણ કે જે રીતે લોકોની મોંઘવારી અને બીજી બધી અન્ય ચીજોના પણ જે રીતે મોંઘવારી નડતી હોય છે, એ પ્રમાણે થોડો ઘસારામાં પણ ફેરફાર દેખાય છે. અમુક પુસ્તકોની એડિશનો પણ ચેન્જ થઈ છે. એ અભ્યાસક્રમમાં એડિશન ચેન્જ થવાના કારણે આ બધી રીપ્રિન્ટની પણ પ્રોસિજરની હિસાબે ભાવ વધારો લાગુ પડતો હોય છે.
પેટે પાટા બાંધી વાલીઓ પોતાના સંતાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે મોંઘા પુસ્તકો ખરીદે છે, સાથે જ અરજ એ પણ કરે છે કે ભાવ વધારો અંકુશમાં આવે. Krunal Barad, Gujarat first, Bhavnagar.